લોર્ડ વેલેસ્લીનો સમયગાળો 1798થી 1805, લોર્ડ વેલેસ્લી. એના સમયગાળાની અંદર 1803થી 5 બીજું એંગ્લો મરાઠા યુદ્ધ થયું અને 1798-99 ચોથું એંગ્લો મૈસૂર યુદ્ધ થયું. તો આ જ વેલેસ્લી કે જેને સહાયકારી યોજના માટે કુખ્યાત છે. અને આ સહાયકારી યોજના આપણે આગળ જતાં એ પણ હમણાં ભણવાની છે. અને મેં તમને અગાઉના લેક્ચર્સમાં ભણાવી દીધું કે ચોથા એંગ્લો મૈસૂર વોર બાદ વેલેસ્લીના સમયગાળામાં ટીપુ સુલતાનની હત્યા થાય છે 1799માં અને એ સાથે મૈસૂર રજવાડાનું પતન થાય છે. આપણે અગાઉના લેક્ચરમાં જ એ સ્ટોરી ભણી ગયા છે. તો આ એંગ્લો મરાઠા વોર. ત્યાર પછી જોઈએ આપણે ઈસવીસન 1800 કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજ બનાવવામાં આવી. ઈસવીસન 1803 કલકત્તામાં રાજભવનની સ્થાપના કરવામાં આવી. અને આ લોર્ડ વેલેસ્લીનો સમયગાળો પણ મહત્વનો હતો, આપણે ખાસ એને યાદ રાખવું જોઈએ. ફોર્ટ વિલિયમ કોલેજ શેના માટે? તો કે ભાઈ બ્રિટનથી જે અહીંયા લોકો આવે છે એના યુવાનો અધિકારી તરીકે અહીંયા કામ કરવા માટે એને ટ્રેનિંગ આપવા માટે થઈને ખાસ આ પ્રકારની કોલેજ બનાવવામાં આવેલી. ત્યારબાદ આપણે જોઈએ વેલેસ્લીની સહાયકારી યોજનાઓ. અનેકવાર સવાલ પૂછાય ભાઈ, સહાયકારી યોજના નામ સહાયકારી છે પણ આનો એક પણ પ્રકારનો લાભ ભારતીય રજવાડાને થવાનો નથી. અને આ એ જ સહાયકારી યોજના છે કે જેના થકી ભારતના રજવાડાઓ વેલેસ્લીની જાળમાં ફસાઈ ગયા હતા. જોઈએ આપણે શું હતું. તો તમે જુઓ સહાયકારી યોજના, અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા આ બે સૈનિકો જે છે એ સૈનિકો શું કામ કરે છે? તો કે એ કોઈ પણ રજવાડું છે એનું રખેવાળીનું કામ કરે છે, એની સુરક્ષાનું કામ કરે છે. તો વેલેસ્લીએ આ રજવાડાઓને બરોબર રીતે ચોકલેટ આપી. કઈ રીતે ચોકલેટ આપી? આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે તમારે જો મારી સહાયકારી યોજના સ્વીકારશો તો હું તમને સૈન્ય સહાય કરીશ. તો સહાયકારી યોજનામાં સહાય શેની છે? તો કે સેનાની સહાય થશે. મારી વેલ ટ્રેન સેના, મારી વેલ ટ્રેન આર્મી તમને હું આપીશ, તમારે યુદ્ધ માટે તમારા સૈનિકોની જરૂર પડશે નહીં. એટલે રાજા રાજી થઈ ગયા કે ભાઈ આપણો સૈનિક તો શહીદ જ નહીં થાય, જે કાંઈ હશે અંગ્રેજોનો સૈનિક શહીદ થશે. પણ અંગ્રેજ પાસે, વેલેસ્લી પાસે જે સેના હોય એમાંય સૈનિકો કયા હતા? ભારતના હતા. તો બદલામાં રાજાએ શું આપવાનું? તો કે રાજાએ જેટલા પણ સૈનિક લીધા એના બદલાની અંદર એણે કેટલો પ્રદેશ આપવાનો અથવા તો એ ખર્ચ થાય એ પ્રકારનો નાણાકીય ખર્ચ આપવાનો અથવા તો એટલો પ્રદેશ આપવાનો. તો હવે તમે પ્રેક્ટિકલી વિચારો, આ રજવાડું છે, અહીંયા હવે આ રાજાના સૈનિકો નથી પણ એની સુરક્ષામાં કયા સૈનિકો છે? તો કે વેલેસ્લીના સૈનિકો છે.
તો આ સૈનિકોનો ખર્ચ કોણે આપવાનો? રાજાએ આપવાનો. ત્યાર પછી હવે રાજાને અન્ય કોઈની સાથે યુદ્ધ કરવું હોય તો કરી શકે? તો કે વેલેસ્લીની પરવાનગી વગર એ યુદ્ધ કરી શકે નહીં. તો એને યુદ્ધ માટે કોની પરવાનગી લેવાની? વેલેસ્લીની પરવાનગી લેવાની. ત્યાર પછી રજવાડાની અંદર એક બ્રિટિશ પ્રતિનિધિ પણ રાખવામાં આવશે, ખાસ એ પણ તમે જોશો, બરાબર. કંપનીની પરવાનગી વગર રાજ્ય અન્ય રાજ્ય સાથે યુદ્ધ કે સંધિ કરી શકે નહીં. રાજ્યના દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવાનો, એટલે રાજાની હારોહાર એક બીજો અંગ્રેજ બેઠશે, એ દખલઅંદાજી કરશે, એટલે તમે સમજો કે રાજા કહેવાનો જ માત્ર રાજા રહેશે. વેલેસ્લી વતી એક ત્યાં પ્રતિનિધિના દરબારમાં બેઠશે, એ કામગીરી કરશે. રાજા કોઈની સાથે યુદ્ધ કે સંધિ નહીં કરી શકે. તો આ તમામ સત્તા માત્ર સૈનિક આપવાથી તમામ સત્તા બધી કોની પાસે આવી ગઈ? વેલેસ્લી પાસે આવી ગઈ. મોટાભાગના રજવાડામાં ફસાઈ પણ ગયા. અને બદલામાં જેટલા પણ સૈનિકો સુરક્ષા માટે આવે એનો ખર્ચ અથવા તો એ પ્રદેશ આપી દેવાનો, એ પ્રાંત આપી દેવાનું, ક્ષેત્ર આપી દેવાનું. એ બધા ક્ષેત્ર શેમાં ભળતા જાય? અંગ્રેજની સામ્રાજ્યની અંદર ભળતા જાય. એટલે અંગ્રેજોનો વિસ્તાર વધતો જાય, રજવાડા ધીરે ધીરે નાના થતા જાય, એનું ક્ષેત્ર નાનું થતું જાય. તો તમે જુઓ આ રીતનો આખો સહાયકારી યોજના ખરેખર સ્કીમ હતી, બરાબર, એક પ્રકારનું સ્કેમ કહી શકાય. બીજું, વેલેસ્લી એક કાંકરે બે પક્ષી માર્યા કે અંગ્રેજો સિવાય બીજી કોઈ યુરોપિયન પ્રજાનો કોઈ વ્યક્તિ ન આવે એના માટે એણે જોગવાઈ કરી નાખી કે જે રાજ્ય સહાયકારી યોજના સ્વીકારે છે એણે બીજા કોઈ પણ અન્ય વિદેશીને પોતાના રાજ્યમાં નોકરીએ રાખવાનો નથી. તો આ સહાયકારી યોજના એટલે એક પ્રકારની વેલેસ્લીની બાટલી સ્કીમ જ હતી, બીજું કાંઈ નહીં. કયા કયા રજવાડાઓએ સ્વીકારી લીધી હતી એ પણ જોઈએ, પરીક્ષામાં પૂછાય એવું છે. તો જોધપુર, જયપુર અને માચેરી, ગ્વાલિયર અને બુંદી, ભરતપુર, ભોંસલે નાગપુરના, હૈદરાબાદ, તાંજોર, મૈસૂર, પેશવા, આ વિવિધ એવા રજવાડાઓ છે કે જેણે આ સહાયકારી યોજના સ્વીકારી લીધી હતી અને વેલેસ્લીની જાળમાં ફસાઈ ગયા હતા. ત્યાર પછી આપણે જોઈએ લોર્ડ વેલેસ્લી. તમે ટાઈગરનો અવાજ સાંભળ્યો હશે. લોર્ડ વેલેસ્લી જે પોતાને બેંગાલ ટાઈગર તરીકે ઓળખતો હતો, પરીક્ષાની અંદર પૂછાય એવો મુદ્દો અનેક વખત પૂછાયેલો છે પણ ખરો. પ્રોપર 3D animation આપણે આપ્યું છે, બરાબર, કે જેથી કરીને તમને કન્ટેન્ટ અહીંયા જ સમજાય. હવે સવાલ પૂછાય કે નીચેનામાંથી કયો ગવર્નર જનરલ બેંગાલ ટાઈગર તરીકે ઓળખાય છે, તો તમને આવડે? 100% તમને આવડશે.